નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો ભાગ નંબર ચારનો પાઠ નંબર છ સજીવો લક્ષણો અને નિવાસસ્થાનની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો સ્વાધ્યાય પોથીના ભાગ ચારનું વિજ્ઞાનના પાઠ નંબર છનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, ધોરણ છના સ્વાધ્યાય પોથી ભાગ ચારના દરેક પ્રકરણના સોલ્યુશન આપણે મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપી છે, ત્યાંથી શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પાઠની પીડીએફ મેળવી શકો છો. તો શરૂ કરીએ વિજ્ઞાન પાઠ છ સજીવો લક્ષણો અને નિવાસસ્થાન. પહેલું, નીચે આપેલા પ્રશ્ન માટે સાચો જવાબ પસંદ કરી તેને ક્રમમાં લખો. તો પેલું, નીચેનામાંથી કયું ભૂ નિવાસસ્થાન કહી ન શકાય? તો સી તળાવ. બીજું, વનસ્પતિમાં શ્વસન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? સી તેઓ શ્વસન દરમિયાન દિવસે અને રાત્રે બંને સમયગાળા દરમિયાન થાય છે. ત્યાર પછી ત્રીજું, નીચેના પૈકી શામાંથી નવો સજીવ ઉત્પન્ન થતો નથી? તો બી આંબાનું મૂળ. ચોથો, ઉત્સર્જન માટે નીચેનામાં કયું વિધાન સાચું નથી? તો એ વનસ્પતિમાં ઉત્સર્જન થાય. તો વનસ્પતિમાં ઉત્સર્જન થાય પણ અલગ રીતે થાય છે, એટલા માટે આપણે આ ઓપ્શન પસંદ કર્યું છે. ત્યાર પછી પાંચમું, બુજો એક અજાણ્યા સ્થળે જાય છે, ત્યાં પર્ણો નાના અને ઓછા હોય તેવી કેટલીક પર્ણો જ ન હોય તેવી કાંટાળી વનસ્પતિ જોવે છે, તો એ કયા વિસ્તારમાં ગયો હશે? તો સી રણ વિસ્તાર. ત્યાર પછી પ્રશ્ન બે, માગ્યા મુજબ જવાબ લખો. તમે જોયા હોય તેવા સજીવોના નામ લખો. તો ગાય, ભેંસ, કૂતરો, બળદ, બકરી, ઘેટું, ઊંટ, ઘોડો, ગધેડું, શિયાળ, સિંહ, હરણ, નીલગાય, મોર, પોપટ, બગલો, કાબર, ચકલી, કાગડો, કોયલ, કબૂતર વગેરે તમે લખી શકો અહીંયા. ઉત્તેજના પ્રત્યે પ્રતિચાર આપતી વનસ્પતિઓની નામની યાદી બનાવો. તો ઉત્તેજના એટલે સૂર્યપ્રકાશ, પવન, બરાબર, રાત દિવસ, એના પ્રત્યે જે પ્રતિચાર આપે છે એ વનસ્પતિ. તો ઉત્તેજના પ્રત્યે પ્રતિચાર આપતી વનસ્પતિમાં લજામણી, તો લજામણીના પાનને તમે સ્પર્શ કરો તો બીડાઈ જાય. સૂર્યમુખી સૂર્ય તરફ ભ્રમણ કરે, જે બાજુ સૂર્ય હોય. કમળ દિવસે પર્ણ પાંખડી ખુલે ને રાત્રે બંધ થઈ જાય. એવું જ ટ્યુપિલ છે. રાત રાણીમાં ફૂલો રાત્રે ખીલે. મકાઈ છે સૂર્યની દિશામાં આગળ વધે. જળકૌમુદી છે એ પાણીની દિશામાં આગળ વધે. તો વનસ્પતિના નામ છે લજામણી, સૂર્યમુખી, કમળ, ટ્યુપિલ, રાતરાણી, મકાઈને જળકૌમુદી.
પછી વનસ્પતિને ઉગવા માટે યોગ્ય વનસ્પતિને ઉગવા માટે યોગ્ય વિકાસ માટે કયા કયા અજૈવિક ઘટકોની જરૂર પડે? તો માટી, પાણી, હવા, ભેજ, ભૂમિ, ખડકો, જમીન, ગરમી જેવા અજૈવિક ઘટકોની જરૂરિયાત પડે. તો માટી, પાણી, હવા, ભેજ, ભૂમિ, ખડકો, સૂર્યપ્રકાશ, ગરમી જેવા અઘટકોની જરૂર પડશે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, વર્ગીકરણ કરો. એમાં નીચે આપેલા સજીવોના તેમના નિવાસસ્થાનને આધારે વર્ગીકરણ કરો. તો જંગલમાં, રણમાં અને પાણીમાં. તો વાઘ જંગલમાં, ચિત્તો જંગલમાં, શિયાળ જંગલમાં, ઊંટ રણમાં, ઘુડખર રણમાં, માછલી પાણીમાં, કરચલો પાણીમાં, પોયણું પાણીમાં, સાગ જંગલમાં, કમળ પાણીમાં, શિંગોડા પાણીમાં, સાલ જંગલમાં અને સીસમ તો જંગલમાં. આ રીતના જંગલમાં, આટલા રણમાં અને આટલા પાણીમાં જોવા મળે છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી અને તમારા મિત્રો સાથે ખાસ શેર કરજો. બીજું, તમે જોઈ હોય નામ સાંભળ્યા હોય વનસ્પતિઓના નામની યાદી બનાવો. આ વનસ્પતિ તેમના નિવાસસ્થાનને આધારે અલગ તારવો. હવે ભૂનિવાસમાં જોવા મળતી, ભૂનિવાસ એટલે એમાં રણ પ્રદેશ, પછી પર્વતીય પ્રદેશ, મેદાન પ્રદેશ બધેમાં આવી જાય. તો સાગ, સાલ, સીસમ, વાંસ, ખેર, રાયણ, ખાખરો, સેમડો, લીમડો, વડલો, પીપળો, ખીજડો, જામફળી, આંબો, રણ પ્રદેશમાં બાવળ, બોરડી, થોર વગેરે. પછી જલીય વનસ્પતિ જે પાણીમાં થાય, કમળ, પોયડું, શિંગોડા, જળકૌમુદી વગેરે. તો આવી આપણે વનસ્પતિઓ છે એના નામ સાંભળ્યા અને નિવાસસ્થાનના આધારે આપણે અલગ પાડી છે. ત્યાર પછી તફાવત આપો જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. જૈવિક ઘટકોમાં વનસ્પતિઓ અને વનસ્પતિઓ, પ્રાણીઓ અને સૂક્ષ્મ જીવોનો સમાવેશ થાય છે. જૈવિક ઘટકોમાં વનસ્પતિ, પ્રાણી અને સૂક્ષ્મ જીવોનો સમાવેશ થાય છે. અજૈવિક ઘટકોમાં હવા, પાણી, સૂર્યપ્રકાશ, ગરમી, ભૂમિ, ખડકો વગેરેનો સમાવેશ થાય છે. જૈવિક ઘટકમાં તમારું દાખલા તરીકે લખવું હોય તો બધા સજીવ લખીએ તો ગાય, ભેંસ, કૂતરો, બળદ, મનુષ્ય. અજૈવિકમાં લખવું હોય તો હવા, પાણી, સૂર્યપ્રકાશ, ખડકો, નદી, પર્વત એ આવશે. ત્યાર પછી પ્રશ્ન પહેલો, અહીંયા પ્રશ્ન પાંચ, વૈજ્ઞાનિક કારણ આપો. એમાં પહેલું, માછલી રણમાં અને ઊંટ દરિયામાં જીવી શકે કેમ? તો માછલી રણમાં અને ઊંટ દરિયામાં જીવી શકે? તો કે ન જીવી શકે. માછલી રણમાં અને ઊંટ દરિયામાં જીવી ન શકે, કારણ કે માછલીનું શરીર પાણીમાં રહેવા માટેના તમામ અનુકૂલન ધરાવે છે, તેમજ ઊંટ છે રણ પ્રદેશ માટે રહેવા માટે અનુકૂલન ધરાવે છે, માટે છે જીવી શકે નહીં. હવે બીજું, પર્વતીય વિસ્તારમાં થતા વૃક્ષો સામાન્ય રીતે શંકુ આકારના હોય છે તથા ડાળીઓ ઢળતી હોય છે. પર્વતીય વિસ્તારમાં ખૂબ બરફ પડે છે. જો વૃક્ષો સીધા ફેલાયેલા હોય તો બરફ તેની ડાળીઓ પર જમા થઈ જાય છે અને ડાળીઓ તૂટી શકે છે.
તે માટે પર્વતીય વૃક્ષો શંકુ આકારના હોય છે, તેથી બરફ સરળતાથી નીચે સરકી જાય અને ડાળીઓ નીચે બાજુ વળી જાય, જેથી બરફ અટકે નહીં અને વૃક્ષને નુકસાન થાય નહીં. આ રીતનો તમે જવાબ લખી શકો છો. ત્યાર પછી ત્રીજું, માછલી પાણી માછલી પાણીમાં જીવન ટકાવી રાખવા માટે કયા કયા અનુકૂલન ધરાવે છે? મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો. ત્રીજું, માછલી પાણીમાં જીવન ટકાવી રાખવા માટે કયા કયા અનુકૂલન ધરાવે છે? માછલીના શરીરનો આકાર બંને છેડા તરફ સાંકડો અને વચ્ચેથી પહોળો હોય છે. આવા હોળી જેવા આકારને ધરારેખીય આકાર કહે છે. આવા આકારને લીધે માછલી પાણીમાં તરતી વખતે ગતિ અવરોધ ઓછો થાય છે અને સરળતાથી પાણીમાં તરી શકે છે. ચોથું, બુજોએ વનસ્પતિ જોઈ ત્યારે તેને થયું કે આ વનસ્પતિ આપણી જેમ મોં કશું ખાતી નથી, મોં વડે કશું ખાતી નથી, તેને મોં પણ નથી, પછી તે સજીવ કહેવાય કે નિર્જીવ કહેવાય, શા માટે? તો વનસ્પતિ સજીવના બધા લક્ષણ ધરાવે છે. જેમ કે વનસ્પતિ શ્વસન કરે છે, તેમાં પર્ણમાં આવેલા છિદ્ર દ્વારા હવામાંનો ઓક્સિજન વાયુ લે છે, કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢે છે, તે જમીનમાંથી ખનિજ દ્રવ્યો અને પાણી ખોરાક તરીકે લે છે, તે નાનો છોડ વૃદ્ધિ પામીને મોટો છોડ બને છે, વનસ્પતિના બીજ વાવવાથી નવો છોડ ઉગે છે. ઉપરના વિધાનો પરથી બારમાસીનો છોડ એટલે કે વનસ્પતિનો છોડ સજીવ છે એમ કહી શકાય છે. તો આ હતો આપણો પ્રશ્ન નંબર ચાર. ત્યાર પછી પાંચ, બુજોએ એકવાર આકાશમાં ઉડતા વિમાનને જોયું. વિમાન જોઈને તેને વિચાર આવ્યો કે આ વિમાન પણ તેની જગ્યા બદલે છે, તો સજીવ કેવું કે નિર્જીવ? વિમાન આકાશમાં પોતાની જાતે ઉડતું નથી, પરંતુ વિમાન ચાલક દ્વારા તેને આકાશમાં ઉડાવવામાં આવે છે. તે પોતાની જાતે ખોરાક તરીકે પેટ્રોલ પીતું નથી, પરંતુ તેમાં પેટ્રોલ ભરવામાં આવે છે. આ સજીવના લક્ષણ ન ગણાય. વળી વિમાન શ્વસન કરતું નથી, વૃદ્ધિ પામતું નથી કે પ્રજનન કરતું નથી, તેથી વિમાન નિર્જીવ કહેવાય. પ્રશ્ન છ, વનસ્પતિ હલનચલન કરી શકતી નથી, જ્યારે કાર, બસ જેવા વાહનો હલનચલન કરી શકે છે, તો તમને તે સજીવ કે કે નિર્જીવ એ કેવી રીતે કહી શકશો, શા માટે? વનસ્પતિ સજીવના અન્ય લક્ષણો જેવા કે શ્વસન કરવો, ખોરાક લેવો, સંવેદનાનું સંવેદના અનુભવવી, વૃદ્ધિ પામવું, સજીવ નવો સજીવ ઉત્પન્ન કરવો વગેરે ધરાવે છે, જ્યારે કાર, બસ આવો એક પણ લક્ષણ ધરાવતી નથી, તેથી તે નિર્જીવ કહેવાય અને વનસ્પતિ સજીવ કહેવાય. ત્યાર પછી સાતમું છે, ઉંદર અને સાપ રણની રેતીમાં શા માટે ખૂબ ઊંડે દર બનાવીને રહે છે? ઉંદર અને સાપ રણની રેતીમાં ખૂબ ઊંડે દર બનાવે છે, કારણ કે દિવસ દરમિયાન સૂર્યપ્રકાશને કારણે રણની રેતી ઝડપથી ગરમ થાય છે અને રણ પ્રદેશમાં ગરમીનું ખૂબ પ્રમાણ હોય છે. આથી ગરમીથી બચવા આવા પ્રાણીઓ ખૂબ ઊંડો દર બનાવે છે.
મિત્રો, ચેનલ ઉપર નવા હોય અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પ્રશ્ન આઠ, રણ વિસ્તારમાં ટકી રહેવા માટે વનસ્પતિઓ કઈ કઈ વિશેષતાઓ ધરાવે છે, શા માટે? રણ વિસ્તારમાં ટકી રહેવા માટે વનસ્પતિ પર્ણનું કંટકમાં રૂપાંતર કરે છે, જેથી બાષ્પોત્સર્જન દ્વારા ઓછું પાણી ગુમાવાય. આવી વનસ્પતિના પર્ણ નાના અને ઓછા હોય છે. પ્રકાંડની પ્રકાંડની શાખાઓ જાડી અને લીલી હોય છે. એ પ્રકારની પણ પ્રકાંડની શાખાઓ જાડી અને લીલી હોય છે. માંસલ અને દળદાર પ્રકાંડમાં ખોરાક અને પાણીનો સંગ્રહ થાય છે. પ્રશ્ન છ, માગ્યા મુજબ ઉત્તર લખો. થોર એ રણ પેલું થોર એ રણમાં ઉગતી વનસ્પતિ છે. તેના પર તેને પર્ણ હોતા નથી. તે પોતાનો ખોરાક કેવી રીતે બનાવતી બનાવતા હશે? થોરના પર્ણ નાના અને ઓછા હોય છે. પર્ણનું કંટકમાં રૂપાંતર થાય છે, તેથી બાષ્પોત્સર્જન દ્વારા ઓછું પાણી ગુમાવાય છે. પ્રકાંડની શાખાઓ જાડી અને લીલી હોય છે, જેના દ્વારા પ્રકાશ સંશ્લેષણ કરે છે. તેના માંસલ અને દળદાર પ્રકાંડમાં ખોરાક અને પાણીનો સંગ્રહ થાય છે. ત્યાર પછી બીજું, તમે પોતે સજીવ છો, તમારામાં એવી કઈ લાક્ષણિકતા છે તે નિર્જીવથી જુદા તારવે, સમજાવો. સજીવના સામાન્ય લક્ષણ તો કે તેઓને ખોરાકની જરૂર પડે છે, વૃદ્ધિ પામે છે એટલે કે જન્મે છે, મોટા થાય છે, છેવટે મૃત્યુ પામે છે, શ્વસન કરે છે, ઉત્તેજના પ્રત્યે પ્રતિચાર આપે છે, હલનચલન કરે છે, ઉત્સર્જન કરે છે, પ્રજનન કરે છે. આવા લક્ષણો નિર્જીવમાં હોતા નથી. ત્રીજું, વનસ્પતિ પ્રજનન કરે છે, સમજાવો. વનસ્પતિ પણ પ્રજનન કરે છે. વનસ્પતિમાં પ્રજનન પદ્ધતિ જુદી જુદી હોય છે. ઘણીવાર વનસ્પતિના બીજ દ્વારા પ્રજનન કરે છે, બીજ ઉત્પન્ન કરે છે જે અંકુરિત થઈ નવો છોડ ઉત્પન્ન કરે છે. કેટલીક વનસ્પતિ બીજ સિવાયના ભાગોમાંથી નવો છોડ ઉત્પન્ન કરે છે, જેમ કે કલિકા દ્વારા બટેટાનો છોડ ઉગે છે. ડાળીઓ કાપીને વાવવાથી નવો છોડ ઉત્પન્ન છે. પાનફૂટીમાં પાનની કિનારીથી નવો છોડ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી ચોથું છે, પહેલીએ મગરને જોયો ત્યારે વિચાર્યું મગર પાણીમાં અને જમીન પર બંને જગ્યાએ રહે છે. મગરના નિવાસસ્થાન આધારે કયા પ્રકારનું પાણી પ્રાણી છે, સમજાવો. મગર પાણી અને જમીન પર રહેવા માટે તમામ અનુકૂલન ધરાવે છે. મગરના પગના પંજા પહોળા, પાણીમાં તરવા માટે લાંબી પૂંછડીનો ઉપયોગ કરે છે. વળી મગરનું શરીર બોટ આકારનું હોવાથી પાણીમાં તરવા માટે અનુકૂળ છે. તેઓની તેની મજબૂત ચામડી પાણી અને જમીન પર રહેવા માટે અનુકૂલન છે. આવા પ્રાણીઓને ઉભયજીવી પ્રાણીઓ કહેવાય, એટલે જમીન પર રહે અને પાણીમાં ને ઉભયજીવી પ્રાણીઓ કહે છે. પ્રશ્ન સાત, વિસ્તારથી સમજાવો. પેલું, જલીય નિવાસસ્થાનમાં જોવા મળતી વનસ્પતિઓના નામ લખો, તેની લાક્ષણિકતા વર્ણવો. જલીય વનસ્પતિ કમળ, શિંગોડા, બામ, જળ સરફોલિયા વગેરે વનસ્પતિઓ છે.
એના અનુકૂલનો. જલીય વનસ્પતિના અનુકૂલનો નીચે મુજબ છે. જલીય વનસ્પતિઓનું મૂળ તંત્ર અલ્પવિકસિત હોય છે. મૂળ કદમાં નાના હોય છે. તેમનું કાર્ય વનસ્પતિને એક સ્થળે જકડી રાખવાનું છે. બીજું, વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા, હલકા હોય છે. પ્રકાંડ પાણીની સપાટી પર સુધી વિકસિત થાય છે. વનસ્પતિના પર્ણ અને ફૂલો પાણીની સપાટી પર તરતા રહે છે. આ પ્રકારના અનુકૂલનો છે એ વનસ્પતિ ધરાવે છે. પછી બીજું, રણ વિસ્તારમાં રહેવા માટે ઊંટના શરીરની રચનામાં જોવા મળતી વિશેષતાઓ. મિત્રો, ચેનલ ઉપર નવા હોય અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ઊંટ રણવાસી પ્રાણી તરીકે અનુકૂલન ધરાવે છે. ઊંટના લાંબા ઊંટના પગ લાંબા અને પગના તળિયા પહોળા હોય છે, જે તેના શરીરને રણની રેતીથી રેતીની ગરમીથી બચાવે છે. વળી તેના પગના તળિયે ગાદી હોય છે, તેથી તે રેતી પર સરળતાથી ચાલી શકે છે. તેને પરસેવો થતો નથી. તે ખૂબ જ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. તેનો મળ સૂકો હોય છે. આમ તે શરીરમાંથી ઓછું પાણી ગુમાવે છે. તે પાણી ખોરાક વિના લાંબો સમય સુધી ચલાવી શકે છે. ખોરાક ન મળે ત્યારે જરૂર પડીએ ખૂંધમાં સંગ્રહેલ ચરબીનો ઉપયોગ કરે છે અને પોષણ મેળવે છે. આ કારણે ઊંટ છે એ રણ માટે અનુકૂળ છે. ત્યાર પછી પર્વતીય વિસ્તારોમાં રહેતા પ્રાણીઓ ત્યાંની પરિસ્થિતિ સામે ટકી રહેવા કયા કયા અનુકૂલન ધરાવે છે વર્ણવો. પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓ અનુકૂલન ધરાવે છે. એમાં પેલું, ઠંડીથી રક્ષણ મેળવવા માટે તેમની ચામડી જાડી અને રૂવાટી ધરાવે છે. ઉદાહરણ તરીકે યાક લાંબા વાળ હોય છે, જેથી તેનું શરીર ગરમ રહે છે. હિમચિતાના શરીર પગ પંજા પર ગાઢ રૂવાટી હોય છે, જે તેને બરફ પર ચાલતી વખતે ઠંડીથી બચાવે છે. પર્વતીય બકરીઓની મજબૂત ખરી ધરાવે છે, જેથી ખડકાળ ઢાળ પર દોડી શકે છે. તમારા શાળાના બગીચાની મુલાકાત લઈ અહીંયા સજીવ નિર્જીવ પદાર્થની યાદી બનાવો. તો કે આપણે બગીચામાં જઈએ શાળાના અથવા ગામમાં, તો એમાં ચકલી, પોપટ, કબૂતર, કાબર, કોયલ, મોર, વનસ્પતિ, ખિસકોલી, બુલબુલ વગેરે સજીવ જોવા મળે. આજુબાજુ જે કાંઈ જે કાંઈ વસ્તુ છે એ નિર્જીવ, કુંડું, બેન્ચ, ગેટ, ઈંટ, નળ, નળી, બાકડો વગેરે. આ રીતનું સજીવ નિર્જીવની યાદી થઈ જાય. ત્યાર પછી પ્રોજેક્ટ વર્ક કરવાનો છે. પ્રશ્ન નવ, સામાયિક અને સમાચાર પત્રમાંથી જુદા જુદા નિવાસસ્થાનોના પ્રાણીઓના વનસ્પતિના ચિત્રો મેળવી અને યોગ્ય વિભાગ મુજબ નિવાસસ્થાન મુજબ ચોંટાડો. તો પાણીમાં રહેતા, રણમાં રહેતા, જમીન પર રહેતા, પર્વતો રહેતા એવા વિસ્તારોમાંથી જે આપણે પ્રાણીઓ રહે છે એના ચિત્ર ચોંટાડી અને આપણે અહીંયા પ્રોજેક્ટ વર્ક કરવાનો છે. ત્યાર પછી આ ફકરો વાંચી અને આપણે જવાબ લખવાનો છે.
તો અનુકૂલન એટલે શું? તો અહીંયા ચોક્કસ સી, ચોક્કસ લક્ષણોની હાજરીમાં સજીવ વિસ્તારને કુદરતી રીતે જીવન જીવવા સક્ષમ બનાવે. પછી બીજો છે, શું પરિસ્થિતિ અનુકૂલન અનુકૂલન બંને એક જ કહેવાય? તો આપણે એનો જવાબ લખ્યો, બંને એક કહેવાય નહીં. અનુકૂલન જુદું છે અને પરિસ્થિતિ અનુકૂલન નહીં જુદું છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીના પાઠ નંબર છનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.